હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું બધાનું દિપાલી સાડીની યુટ્યુબ ચેનલમાં. આજ તમારા માટે છે ને એકદમ બધી એક સરખી સાડી લઈને આવી ગયો છું. રાણી કલરનો સાડી રહેવાની છે આખી, અને જે પણ બહેનોને મંડળમાં પહેરી હોય અથવા તો ગ્રુપમાં એક સરખી સાડી પહેરી હોય એની માટે એકદમ બેસ્ટ કલેક્શન અને બેસ્ટ કલર લઈને આવી ગયો છું. આખો વિડીયો તમે લાસ્ટ સુધી જોજો, કેમ કે આપણે બધી આખી સાડી ઓપન કરીને બતાવવાના છે અને પ્રાઇસ પણ એકદમ રિઝનેબલ રહેવાનો છે. ફક્ત ને ફક્ત ત્રણસો ને પચાસ રૂપિયામાં તમને આ સાડી મળવાની છે. એ પણ એકદમ કૂણું પ્યોર વેટલેસ કપડામાં રહેવાની છે. આખો સાડી તમને ઓપન કરીને બતાવશું. ચાલો તમને એક પીસ ઓપન કરીને બતાવી દઈએ. આપણે કાપડની વાત કરીએ ને તો કપડું પહેલાં સૌ પ્રથમ તમને બતાવી દઈએ. આપણે વીંટીમાંથી આખું કપડું પસાર થઈ, આખી સાડી પસાર થઈ જાય ને એવું એકદમ કૂણું મસ્ત મજાનું કપડું રહેવાનું છે. પ્યોર વેટલેસ કપડું રહેવાનું છે. તમને એક લાઈવ ડેમો દઈને આપી દઈએ કે આખી આપણે વીંટીમાંથી આખી સાડી પસાર થઈ જાય ને એવું કૂણું માખણ જેવું કપડું રહેવાનું છે. જોઈ શકો છો, આ આપણે વીંટી રહેવાની છે. એમાંથી આપણે છે ને આવું આખી સાડી પસાર કરી દઈએ ને તો જ બકે હો ભાઈ. જોઈ શકો છો, આ રીતનું એકદમ કૂણું માખણ જેવું કપડું રહેવાનું છે અને આખી વીંટીમાંથી આખી સાડી પસાર થઈ જાય ને એવું કૂણું એકદમ સોફ્ટ કપડું રહેવાનું છે. જોઈ શકો છો તમે, આ રીતનું આખી વીંટીમાંથી આખી સાડી પસાર થઈ ગઈ ને એવું જોરદાર કપડું રહેવાનું છે. આપણે તો હવે તમને આખી સાડી ઓપન કરીને બતાવવાના છીએ. તો હવે તમને બધાને છે ને સાડી ઓપન કરીને બતાવીએ તો જોઈ શકો છો, આ રીતની જોરદાર મસ્ત મજાની ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન રહેવાની છે અને મસ્ત મજાની અંદર સેલ્ફ પેટર્ન આપેલી છે. આ રીતની મસ્ત લાઇનિંગવાળી સેલ્ફ સેલ્ફ પેટર્ન આપેલી છે અંદર. અને ડિઝાઇનની વાત કરીએ તો જોઈ શકો છો, એકદમ જોરદાર મજેદાર એકદમ ફ્લાવર પ્રિન્ટ રહેવાની છે. કલર મેચિંગની વાત કરીએ તો ફક્ત એક રાણી કલર રહેવાનો છે. તમારે બધાને એક સરખી સાડીઓ જોતી હોય, મંડળમાં પહેરવી હોય, અમારે અમારી બહેનોને એક સરખી સાડીઓ મંડળમાં પહેરવી હોય ને તો તમને બધાને આ વસ્તુ મળી જવાની છે. એક પીસ જોવે, દસ પીસ જોવે, વીસ પીસ જોવે, જેટલી પણ સાડી જોતી હોય ને ક્વોન્ટિટીમાં આ વસ્તુ તમને મળી જવાની છે. અને એક સાથે પહેરીને નીકળો ને એટલે જોરદાર લાગે મંડળવાળા બધાને. હવે બ્લાઉઝની વાત કરીએ ને તો જો આ એનું મસ્ત મજાનું આવું મસ્ત પ્લેન બ્લાઉઝ રહેવાનું છે. સાથે સાથે આ રીતની મસ્ત મજાની અંદર ચેક્સ વાળી લાઇનિંગ વાળી ડિઝાઇન આપી છે બ્લાઉઝમાં. તો તમે સ્ટોક જોઈ શકો છો આ રીતના. જે પણ બહેનોને મંડળમાં એક સરખી સાડીઓ પહેરવી હોય અથવા તો દેવા લેવામાં એક સરખી સાડીઓ જોઈતી હોય ને તો પણ તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. આ રીતના ફૂલ સ્ટોકમાં માલ રહેવાનો છે. તમારે એક સાડી જોતી હોય તો પણ મળી જવાની છે અને ક્વોન્ટિટીમાં પાંચ, દસ, પંદર, વીસ જેટલી પણ સાડી જોતી હોય એક સરખી તો પણ મળી જવાની છે તમને બધાને. અમારો વોટ્સએપ નંબર ડિસ્પ્લે આપેલો છે. આના ફોટો જોઈતા હોય તો વોટ્સએપમાં હાઈ કરીને મોકલો અને લખીને મોકલો ફોટો, એટલે આ સાડી તમને ફોટો મળી જવાના છે. જોઈ શકો છો, ફૂલ ક્વોન્ટિટીમાં આ રીતનો માલ રહેવાનો છે. તો જો તમે લોકો અમારા પેજમાં નવા હોય ને તો ખાસ કરીને અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો અને સાથે સાથે ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરતા જજો, કેમ કે આવું મીડિયમથી લગાડીને હાઈ કલેક્શન, હાઈ રેન્જનું કલેક્શન આપણે ડેલી આ રીતના યુટ્યુબમાં સાથે સાથે ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ કરતા રહીએ છીએ. તો આવી જ નવી નવી ફેન્સી સાડીઓનો વીડિયો જોવા માટે અમારા પેજને ફોલો કરવાનું ભૂલશો નહીં ને. તો ચાલો મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી thank you.